અમદાવાદ જિલ્લાના માંડલ તાલુકામાં ગામ પંચાયત ચૂંટણીના ઉમેદવારી ફોર્મ ભરવાના શ્રી ગણેશ. અમદાવાદ જિલ્લાના માંડલ તાલુકામાં ગામ પંચાયત ચૂંટણીના ઉમેદવારી ફોર્મ ભરવાના શ્રી ગણેશ. અમદાવાદ સહિત રાજ્યભરમાં ગામ પંચાયત ચૂંટણીનો માહોલ જામ્યો છે, જેમાં માંડલ તાલુકાના 18 ગ્રામ પંચાયતમાં 7 સરપંચ અને 41 સભ્યોની ચૂંટણીનો ધમધમાટ. ઉમેદવારે પોતાની ઉમેદવારી નોંધાવવાની શરૂઆત કરી દીધી હતી. માંડલના રખિયાણા, સીતાપુર બે ફોર્મ, જ્યારે નવાગામ, કરશનપુરા અને કુણપુરમાં સરપંચ પદ માટે એક એક ફોર્મ ભરાયા હતા. સીતાપુર ઉમેદવાર દાડમબેન પસાજી ઠાકોર અને સુમીબેન અભુજી ઠાકોર ઉમેદવારી નોંધાવી હતી. સુમીબેન અભુજી ઠાકોરના સમર્થકો ખૂબ મોટી સંખ્યામાં ઉમટ્યા હતા અને પોતાની ઉમેદવારી નોંધાવી હતી.